સોનું ક્યારે સસ્તું થશે? છત્રીસ હજાર થશે સોનાનો ભાવ? નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે મિત્રો. અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, કારણ કે મિત્રો સોનાનો ભાવ દિવસે ને દિવસે વધારા તરફ જઈ રહ્યો છે. તેવામાં વાત કરીએ તો સોનાના ભાવમાં મિત્રો સતત વધઘટ ચાલુ છે. આજે એટલે કે દસ ડિસેમ્બરે તેની કિંમતોમાં થોડો ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો સોનામાં રોકાણકારો તેની કિંમતોમાં વધારાના સમાચાર ઈચ્છે છે. તે જ સમયે જે લોકો રોકાણ કરવા માગે છે તેવા લોકો મિત્રો સોનાના ઘટતા ભાવ સાથે સંબંધિત સમાચારોમાં રસ ધરાવતા હોય છે, કારણ કે મિત્રો જે મિત્રોએ રોકાણ કરી લીધું છે તેવા મિત્રો હજુ સોનાના ભાવ વધારા તરફ જવાનું વિચારી રહ્યા છે અને જે મિત્રોને હજુ રોકાણ કરવું હોય તેવા મિત્રો હજુ સોનાનો ભાવ થોડો ઘટે ત્યારે સોનું ખરીદી લે તેવા સમાચારોની રાહ જોયા છે. તેમાં મિત્રો વાત કરીએ તો હાલમાં બંને પ્રકારના સમાચાર બહાર આવી રહ્યા છે. સોનાના ભાવમાં વધારો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલી પ્રવૃત્તિઓ સાથે સીધો સંબંધ ધરાવતો હોય છે. જ્યારે પણ ઈરાન, ઇઝરાયલ, રશિયા, યુક્રેન જેવા સંઘર્ષના સમાચાર આવે છે ત્યારે સોનાના ભાવને પાંખો લાગી જાય તેવું દેખાઈ રહેતું હોય છે મિત્રો. તેમજ મિત્રો આ દેશો વચ્ચે વિવાદ હજુ ઉકેલાયો નથી અને આ દરમિયાન સૌથી mota samachar આવી ગયા છે. તે પહેલાં મિત્રો જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીની અંદર કેટલો વધારો થશે, કેવી રીતના વધારો થશે, શું કારણથી વધારો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આપીએ છીએ. તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો અને સાથે સાથે આપણે એ પણ જણાવીએ છીએ કે જે મિત્રોને સોનાની અંદર રોકાણ કરવું હોય તો કેવી રીતે રોકાણ કરી શકાય, કયા પ્લાન અનુસાર રોકાણ કરી શકાય, તો તેવી બધી માહિતી મેળવવા માટે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો વાત કરીએ તો સૌથી mota samachar આવી ગયા છે મિત્રો, સિરિયા તણાવનો અર્થ આવી ગયો છે. તેમાં વાત કરીએ તો સિરિયાની રાજધાની દમાસ્કસ મિત્રો હવે વિદ્રોહી જૂથોના નિયંત્રણમાં છે અને રાષ્ટ્રપતિ બશર અલ અસદના અને તેમના પરિવાર સાથે દેશ છોડીને ભાગી ગયા છે. એવું માનવામાં આવે છે કે ત્યાં વધુ સ્થિતિ વસણી છે. સિરિયા ઘણા સમયથી ગૃહયુદ્ધની આગમાં સળગી રહ્યું છે. અને મિત્રો વાત કરીએ તો અમેરિકા, ઇઝરાયલ, ઈરાન, રશિયા અને તુર્કીએ પણ આ દેશ સાથે કોઈને કોઈ રીતે સંબંધ રાખ્યો છે. આવી સ્થિતિમાં તત્કાળ અલર્ટની અસર માત્ર મધ્ય પૂર્વ જ નહીં પરંતુ અમેરિકા અને રશિયા પર પણ પડશે. આ કારણે સોનાની માંગ વધી શકે છે અને તેની કિંમતો ફરીથી ઝડપથી વધી શકે છે અને નવો રેકોર્ડ સર્જી શકે છે તેવા પણ મિત્રો સમાચાર આવી ગયા છે.
અને મિત્રો, નવા સમાચાર ચીનથી આવ્યા છે. તેમાં વાત કરીએ તો સોનાના ભાવને અસર કરતા સમાચાર ચીનમાંથી પણ આવ્યા છે. તેમાં વાત કરીએ તો ચીનની જે Central Bank People's Bank of China એ ફરીથી સોનાની ખરીદી શરૂ કરી દીધી છે. તેમાં મિત્રો, ચીને થોડા મહિનાઓ માટે સોનાની ખરીદી પર બ્રેક લગાવી દીધી હતી, પરંતુ હવે ફરીથી સોનું ખરીદવાના તેમના નિર્ણયથી આ પીળી ધાતુના ભાવમાં વધારો થઈ શકે છે. જે મિત્રો ચીનના અને મિત્રો આગળ આપણે વાત કરી કે સિરિયાની રાજધાની, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર હજુ વધારો આવી શકે છે અને કિંમતોમાં ફરી એકવાર ઝડપથી વધારો થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે આ વર્ષના પ્રથમ છ મહિનામાં જ્યારે પાડોશી દેશ ચીન સોનાની જંગી ખરીદી રહ્યું હતું, ત્યારે સોનાની કિંમતમાં અચાનક વધારો થયો હતો. જે મિત્રો આપણે દિવાળીએ જોયું કે સોનાનો ભાવ પ્રતિ તોલાની દીઠ મિત્રો બ્યાસી હજારની સપાટીએ કુદાવી દીધો હતો. અને મિત્રો, આવું જ વાતાવરણ ફરી પણ સર્જાઈ શકે છે. અને મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમત કેટલી થશે? તો મિત્રો, આવું વાતાવરણ સર્જાય તો સોનાની કિંમત કેટલી જશે એની વાત કરીએ તો મિત્રો, તે જ સમયે જે અર્થશાસ્ત્રી દ્વારા મિત્રો જાણકારી આપવામાં આવી છે કે સોનાના ભાવમાં થોડી નરમાઈ આવશે. તેમણે માર્ચ બે હજાર પચીસ સુધી સોનાના ભાવમાં વધઘટની આગાહી કરી છે. તેમને લાગે છે કે એકંદરે સોનું ઘટીને મિત્રો રૂપિયા પચીસોની આસપાસ જઈ શકે છે. જોકે શ્રીનિવાસ એમ પણ કહે છે કે વર્તમાન રોકાણકારોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો
પ્રતિ તોલા દીઠ મિત્રો એક લાખની સપાટીએ કૂદી શકે છે. મિત્રો, એક તોલાનો ભાવ એટલે કે દસ ગ્રામ મિત્રો સોનું એક લાખની સપાટી પણ કુદાવી શકે છે. તો જે મિત્રોએ રોકાણ કરી દીધું હોય તેવા મિત્રોને ચિંતા કરવાની જરૂર નથી. અને મિત્રો, વાત કરીએ તો આવા સોના અને ચાંદીના ભાવ કોણ નક્કી કરતું હોય છે? તો મિત્રો, વાત કરીએ તો સોનાનો મુદ્દો સામે આવ્યો છે, તો જાણી લઈએ કે મિત્રો તેની કિંમત કોણ નક્કી કરે છે. તો એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં સોનાની કિંમત London Bullion Market Association L B M A દ્વારા નક્કી કરવામાં આવે છે. તે યુએસ ડોલરમાં સોનાની કિંમત પ્રકાશિત કરે છે, જે બેન્કર્સ અને બુલિયન ટ્રેડર્સ માટે વૈશ્વિક બેન્ચમાર્ક તરીકે કામ કરે છે. જેમાં મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર આપણે જોઈએ તો મિત્રો દરરોજને દરરોજ સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ડોલરમાં પ્રતિ અંશ પર ડોલર ખુલતું હોય છે, તેની અંદર મિત્રો જેવો ફેરફાર જોવા મળતો હોય તેવો મિત્રો આપણને આપણી સરાફા બજાર તેમજ મિત્રો ગુજરાતની બજારમાં આપણને એવો ફેરફાર જોવા મળી શકે છે. તેમજ મિત્રો અમેરિકામાં જે આંતરરાષ્ટ્રીય બજાર અને મિત્રો આપણે જે સ્થાનિક બજારની અંદર જે ભાવ ભાવમાં ફેરફાર હોય તેનું મહત્વનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો લોકલ બજારમાં એક પ્રીમિયમ ચાલતું હોય છે કે જે સોનાના ભાવને મિત્રો ઊંચી સપાટીએ ટકેલા રાખતા હોય છે. જે મિત્રો સોનાના ભાવને તરત જ નીચી સપાટીએ લથી નહીં આવતા, જે મિત્રો ઊંચી સપાટીએ જો સોનું તોડે તે જ સપાટીએથી મિત્રો સોનાના ભાવ ઘટીને બીજી સપાટીએ આવે છે. તે જ સમયે વાત કરીએ તો આપણા દેશમાં Indian Bullion Jewellers Association સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં આયાત ડ્યુટી અને અન્ય કર ઉમેરી છૂટક વિક્રેતાઓને સોનું આપવામાં આવશે તે દર મિત્રો નક્કી કરતું હોય છે અને સોનાના ભાવની અંદર ભયંકર ઉથલપાથલનો માહોલ પણ જોવા મળતો હોય છે. તેમજ મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે એક અગત્યનો પ્લાન્ટ આવી ગયો છે, જે મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ કહી શકાય કે એસઆઈપી પ્લાન્ટ મુજબ જો તમે મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમારે ક્યારેય ને ક્યારેય મિત્રો તમે નુકસાનીમાં ન જવો, તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. જો મિત્રો તે પ્લાન્ટની માહિતી મેળવીએ તે પહેલાં મિત્રો ફરી એકવાર કહી દઈએ કે જે મિત્રો હજી આપણી ચેનલ ઉપર નવા હોય, જે મિત્રો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેવા મિત્રો આપણી આ channel B J golden and silver rate ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર આવીને આવી જ દરરોજ સોના ચાંદીના ભાવને લગતી માહિતી આપીએ છીએ, તેમજ દરરોજના તાજા સોના તેમજ ચાંદીના સચોટ ભાવ આપીએ છીએ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો અને મિત્રો તમે પણ તમારા શહેરના દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો દરરોજ કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેવાનું, જેથી કરીને મિત્રો તમારા શહેરના દરરોજના બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ મિત્રો તમને કોમેન્ટ થ્રુ મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ તો મિત્રો જે અમેરિકાની ઇકોનોમી હોય છે તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે. જે અમેરિકાની ઇકોનોમીમાં જેટલો મિત્રો ફેરફાર જોવા મળી રહ્યો હોય છે તેના લીધે મિત્રો એવો ફેરફાર આવતો હોય છે.
હવે મિત્રો છેલ્લી સાઠ વર્ષના આપણે સોનાનો ભાવ જોઈ લઈએ તો છેલ્લા સાઠ વર્ષમાં મિત્રો સોનાનો ભાવ ફક્ત ને ફક્ત સો રૂપિયા કરતાં પણ નીચો હતો, પરંતુ બે હજાર દસ આવતાની સાથે મિત્રો દર વર્ષે સોનાના ભાવમાં દિવસે ને દિવસે મિત્રો ભયંકર વધારો આવી રહ્યો છે. તો મિત્રો આગળના દિવસોમાં પણ હજુ સોનાનો ભાવ એટલો વધી જાય અને મિત્રો સોનું એક લાખની સપાટી પણ પાર કરી શકે છે. તો તેવામાં જે મિત્રોને સોનાની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે અત્યારે યોગ્ય સમય છે. મળશું મિત્રો નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, આપનો દિવસ શુભ રહે.